તો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તમારા ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, ફાઇનલી ઉઠી રેડી થઈ ગયા અને બીજી વાર નાસ્તાની તૈયારી થઈ રહી છે. તો રાતની થોડી બિરયાની પડી હતી, તો પહેલાં મમ્મીને બધા ચા ગાંઠિયા ખાધા અને ત્યારબાદ બનાવી હતી રાત્રે બિરયાની. તો ઓલરેડી રાત્રે બધા એક જમ્યું હતું સરખું, તો અત્યારે થોડી ગરમ કરી નાખી છે. બાકી તો હવે નહીં ખાય તો પછી બહાર ફેંકવી પડશે. તો મહેમાન આવ્યા છે અત્યારમાં, મારા અંકલના એ લોકો. તો બસ ચા બનાવું છું મસ્ત મજાની એ લોકો માટે. અને બસ હવે આખો દિવસમાં આપણે શું કરીશું? આજે બહુ બધું ઘરે કામ છે, મહેમાન બી આવી ગયા છે, તો બીજું કંઈ કામ પતશે નહીં અને ઝાડવા કટિંગને કરાવવાના હતા. તો ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, બના રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જમવાનું બની ગયું છે. જમવામાં અત્યારે બિરયાની બની છે, છેલીટ છે, ભુરજી છે અને મસ્ત મજાની રોટી છે. તો જમવાનું બની ગયું છે, જમવું હોય તો અહીંયા લઈ જાઉં. તો હવે છે ને મારે બચ્ચા છે ને બિલ્લીના, એમને ખવડાવવા જવું છે, તો એના માટે રોટી આમાં ચોડી. ચાલો, આડી બધા આવશે જમવા માટે. હાલો બિલ્લી, આવી જાઓ. હાલો, જો એવી છે એક તો. હવે એના બચ્ચા હમણાં આવશે. બીજું પણ આવ્યું છે, હમણાં બધા આવશે. તો ગાઈસ, મમ્મી સવાર સવારમાં છે લવ બર્ડ પોપટની સાફ સફાઈ ચાલે છે. જો કેટલા પોપટ છે અમારા ઘરે, 10 પોપટ છે. લવ બર્ડ્સ અને પોપટ બંને જોડે જ છે. મમ્મી એની સાફ સફાઈ કરે છે.
મારી કેવા કરીને ટોકર મારી આમ માળા એને નહીં હે.
હશે જ ને. તો ગાઈસ, હમણાં અમારા ઘરે કામ ચાલુ છે, તો આ રેતીને રાખ્યું છે, સિમેન્ટની બોરી બધી ખાલી થઈ છે અને આપણા મસ્ત મજાના મોર્નિંગ મોર્નિંગ ફ્લાવરિંગ જોઈ શકો છો. અને આજે થોડા ઝાડવા કટિંગ કરવાના છે. મમ્મી કહે છે કે ઝાડવા બહુ વધી ગયા, તો આ વેલ છે, કટિંગ કરવાની છે. તો મામા ચડ્યા છે વેલ કટિંગ કરવા. અને આસોપાલવ બહુ વધી ગયો છે, તો એ પણ કટિંગ કરવાનો છે.
તો ગાઈસ, આજે આ વેલ છે અમારે કટિંગ કરવાની છે. ને જો આ ફ્લાવરિંગ કેટલા મસ્ત મજાના છે ને આખી વેલમાં ફ્લાવરિંગ આવ્યા છે મસ્ત મજાના. વાવ, કેટલા મસ્ત ફૂલ લેવા. અહીંયા તો જો, વાવ, સો બ્યુટીફુલ. ગાઈસ, જોઈ શકો છો, આ વેલ અમારા ગેટ ઉપર છે ને બધા મલ્ટી ફ્લાવર છે. અને ગેટ પર બીજી વ્હાઈટ વેલ છે આ. ઓ નો, આ બીજી ગેટ ઉપર વ્હાઈટ વેલ છે. એ આસોપાલવમાંથી નીકળી છે. એ બી કેટલી સરસ છે અને આ બી કેટલી સરસ છે. ને અત્યારે જાય છે એસટી બસ અને અમે મારા સિસ્ટરને હું બંને બહાર આવી છું અને આને જેવી રીતે થાય. હાય ખુશી, ગુડ મોર્નિંગ. ગાઈસ, તમે ખુશીની શોપ પર આવો ને તો જો મસ્ત મજાની ચોકલેટ્સ, જે પણ ખાવું હોય તે બધું મળી રહેશે. અને ખુશી છે ને અત્યારે તારા મોઢું નહીં બતાવતી. ખુશી, મોઢું બતાવ, બાકી તારી જોડે બોલીશ નહીં. મોઢું બતાવ ખુશી, મોઢું બતાવ. નથી ભલે હું કેમેરા બંધ કરું છું. હવે ખુશી મોઢું નહીં બતાવ. ફ્રેન્ડ્સ, મોર્નિંગ મોર્નિંગમાં થાય છે દૂધ ગરમ, કેમ કે અત્યારે 2 લીટર દૂધ મંગાવ્યું હતું. તો બસ દૂધ ગરમ કરવા રાખ્યું છે, કેમ કે અમને આ જ દૂધ ફાવે છે, પણ દૂધ નહીં ફાવતું, તો દૂધ ગરમ કરવા રાખી દીધું છે. હવે કરવાની છે બિરયાની પડી છે, ગરમ કરવાની છે, જોઈ લઈએ કેવી છે, પછી ગરમ. તો આજે રાતે બનાવી હતી પણ કોઈ સરખી ખાધી નથી, તો અત્યારે મારી સિસ્ટર કહે છે ગરમ કરી નાખ, મસ્ત બનાવી હતી, મેં બનાવી હતી ફર્સ્ટ ટાઈમ. તો બસ ગરમ કરવાની છે, ચાલો ગરમ કરી લઈએ આપણે. ફ્રેન્ડ્સ, આ બીજી વાર નાસ્તો થાય છે એટલે હું કરું છું બિરયાની ગરમ. મારી દીદીને ખાવાની છે, મધરને ખાવાની છે. ગણેશ સદા.
ગાઈસ, ચાય પત્તી પૂરી થઈ ગઈ હતી, તો અત્યારે મેં પેકેટ લાવવું પડ્યું. બાકી ઓલરેડી અમારે મોટું પેકેટ હોય છે ને, એ અમે લઈ આવીએ છીએ. તો ગાઈસ, અત્યારે અમારા ઘરે આવ્યા છે મહેમાન, તો હું બનાવી રહી છું મસ્ત મજાની ચાય. તો ચાય બનવા આવી છે હવે. કેટલી મસ્ત બનાવી છે ચાય, જુઓ. ઓનલી મિલ્કવાળી, પાણી મિક્સ નથી કર્યું. ખાલી ચાય માટે 2 દિવસની અંદર અમારે 2 લીટર દૂધ જોઈએ છે. બોલો, વિચાર કરો. ખીચો ખીચો.
હાલો, હવે ધોળી એની માથે બાંધ દે. ઓકે.
આ બધું આમ સાઈડમાં ખીચો ને.
હા, તો પેલા.
બસ, એ બધું ખીચી લ્યો. એક વ્હાઈટ માટે થઈને એટલી સારી રેડ કાઢ નાખી. આ કેટલી મસ્ત છે કા મમ્મી? એને છે ને આખી આમ લઈને આમ બાંધી જો શેઠ સુધી, ઉપર સુધી.
કે નહીં મેં કીધું.
હા છે એમાં વીગો પાછો.
દીકરાનું નામ ઠેકાણું નથી રહેવા દેવાનું.
એ પથ્થર કાઢીને પછી ઓલું કરી નાખવાનું છે.
મૂકી દેવાના. સિમેન્ટ નાખી દેવી નીકળી.
હમ.
ઉભા રહો, ક્યાં છે? ઉપરની જગ્યા પર હોવી જોઈએ ને.
હા,
હા, ઉપર જવા દ્યો.
બે માથે બંધ ભેગા થઈ જાય.
<laughs> એ કાપવાની હતી મમ્મી. લેવાઈ ગયો છે. તો આ પોપરિંગ મારા ફેવરેટ છે, મને બહુ જ ભાવે છે. તો પોપરિંગ મને એ ભાવે છે. પ્લસ આ કુરકુરે, કુરકુરે તો મને બહુ જ પસંદ છે. અને મોમ માટે બિસ્કિટના પેકિંગ અને આ બધા દીદીને ભાવે છે, આવું મને નહીં ભાવતું. તો ફાઇનલી બધા ડબ્બા છે ત્યાં ભરી લેવાના છે બધી વસ્તુના. તો પહેલાં આપણે બિસ્કિટ ખોલી, બટર પડ્યા છે. તો પહેલાં છે ને આપણે સૌપ્રથમ તો પહેલાં બિસ્કિટની શરૂઆત કરી દઈશું. ચાલો, પહેલાં બિસ્કિટ ભરી લઈએ. તો બિસ્કિટ પહેલાં ખાલી કરી દઈએ. નાસ્તાના ડબ્બા ભરાઈ ગયા છે, ચાર ડબ્બા ભરાયા છે ને ઓલરેડી ચાર હજી કિચનમાં ભર્યા છે. તો બધી વસ્તુ ભરાઈ ગઈ છે. તો ચાલો, નાસ્તો કરવો હોય એ આવી જાઓ. જો, આખી વેલ કાપી નાખી છે અને વ્હાઈટ છે ને એ ખાલી રાખી છે અને રેડ રાખી છે, ઓછી રાખી. એટલે આખા ગેટની બધી વેલ કપાઈ ગઈ છે, તો એકદમ ક્લીન કરી નાખ્યું છે. અને ત્યારબાદ હવે વેલ પાછી ઉગશે અને વ્હાઈટ સ્પેશિયલી વ્હાઈટ રાખી છે, વ્હાઈટ ગમે છે એટલે. કોના કપડાં છે એટલા બધા?
લુંડીના.
<laughs> હા, તો કપડાં બધા આપી આવો બધા લોકોને, બધા કોઈ ગરીબ માણસ પહેરે ને.
હા, આ બહુ બધા ટીકડા બસારા પહેરે ને તો.
ઓલા ભૈયા લોકો છે ને એ લોકોને આપી દો.
હા હા હા, આપી દે.
જવા આપી દો. એટલે એ લોકોને ઓલા બધું કોટ ને ઓલા લેડીઝના કપડાં છે ને બધા આપી દો. એ લોકો જો અમારા માટે શેરડી કેટલી લઈ આવ્યા છે. એ એ બિટ્ટુ, કંદી કુચે, કંદી કુચે, બબલુ છે, બબલુ, બબલુ છે. કે મસ્તો નથી, કે મસ્તો નથી એ બગ્ગુ, કે મસ્તો નથી મારીકુ.
હા. ગણપતિ બાપા.
આર્યનભાઈ, આર્યનભાઈ લુ માડીકો, આર્યનભાઈ છે, આર્યનભાઈ છે, આર્યનભાઈ છે.